નમસ્કાર મિત્રો, હાલ મુંદ્રા તાલુકાના રતાડીયા ગામે છીએ અને આપ પણ જાણો છો હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીનો જોરશોરથી પ્રચાર પણ થઈ રહ્યો છે. દરેક સરપંચ પોતાની મહેનત કરી રહ્યા છે, પોતાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ ગ્રામનો સરપંચ ક્યારે બને? જ્યારે એમને ગામ ઈચ્છતું હોય, ગામ પ્રત્યે વિકાસના કામો થતા હોય. પરંતુ અહીંના જે સ્થાનિક લોકો છે એમની સાથે આપણે ચર્ચા કરી. રતાડીયા ગામની અંદર જે પણ સ્થાનિક છે એમની સાથે આપણે ચર્ચા વિચારણા કરી, કારણ કે ગામની અંદર શું એવા વિકાસના કામો બાકી છે, શું વિકાસના કામો થવાના છે. આપને બતાવી દઉં કે દેશનું રાજકારણ ગામડેથી જ શરૂ થતું હોય છે, કારણ કે ગામડું જ મેન પાયો હોય છે. પરંતુ પાયાની જવાબદારી શું છે, પાયાની શું શું વિશેષતાઓ છે એ જાણવા માટે અમે રતાડીયા ગામમાં આવ્યા છીએ. સાહેબ, આપનું નામ શું છે?
સાલે મોહમ્મદ.
હનુમાનભાઈ, શું કામગીરી આપના ગામમાં હજી થઈ નથી?
ગામમાં હજી બાકી છે કામગીરીને થયા છે. હસનભાઈ સરપંચ આવ્યા હતા ત્યારે એ બધી થોડી થોડી એના કામ કર્યા છે, રોડાના કર્યા છે કે લાઇટના સુવિધા તે દીધી છે બધી. ઘણા અમે મકાન ચડાવવાના હતા એ થોડા જગ્યા ચડ્યા છે, પહેલાં કાંઈ ન હતો.
અચ્છા, મુંદ્રા તાલુકાનો ગામડા, મુંદ્રા તાલુકો એટલે આપને ખ્યાલ છે કે મુંદ્રાનું નામ એટલે આપણે અદાણીનું નામ લેતા હોઈએ છીએ અને એશિયાનો સૌથી મોટો પોર્ટ પણ અહીં આવેલો છે અને એના પાસે આવેલું આ રતાડીયા ગામ. રતાડીયા ગામની ખૂટતી કડીઓ શું છે, શું કામો વિકાસના કરવાના બાકી છે?
હજી ઘણા કામ બાકી છે વિકાસ ઉપર. કોઈ મક આપણે કોઈ જમીન અડી રહેતા હોય એ નથી ચડતી, મકાન બનાવીને બેઠા છે, એને કોઈ સાથ નથી આપતો. તો એ હવે સારો સરપંચ આવી જાય હવે તો એ ગામમાં કાંઈ વિકાસ થાય એવી આપણી સુવિધા છે.
આ ગામમાં સૌથી પાયાની સુવિધા રોડ, ગટર, રસ્તો, આ તમામ તમામ વસ્તુ કેવી છે આપણા ગામમાં?
હા, રોડ, ગટર લાઈન, રસ્તા, હા એ છે, સારી છે. હમણાં એ સરપંચ સાહેબ આવ્યા છે, એ રોડ બનાવ્યા છે, પછી ગટર લાઈન નાખી છે, પછી લાઇટોનું સુવિધાથી દીધી છે એ આવ્યા ત્યારે. પછી પાણીને પણ પરિવ્યવસ્થા સારી છે.
અચ્છા, પાણી પાણી કઈ રીતે આવે?
હમણાં આ જ બોર બનાવીને પાણી પહેલાં ન હતો એ સુવિધા આપી છે.
આ ગામડાની અંદર લોકોની શું માંગ છે કે સરપંચ કેવા હોવો જોઈએ?
હા, સરપંચ એવો જોઈએ, કામ કરે એવો જોઈએ. આપણે કોઈ પણ વિકાસ આપણું થાય ગામમાં એવું આપીએ આપણે સરપંચ.
દરેક સમાજ સાથે રહીને ચાલે તે
હા, સારે સમાજ માટે સારું, ક્યાં કોઈ એને પણ ભેદભાવનું વ્યવહાર ન જોઈએ, ગમે સમાજ હોય.
સો ટકા. સરપંચ એટલે ગામનો પ્રથમ નાગરિક અને પ્રથમ નાગરિક એટલે દરેક ગામ વતી એનો અવાજ, અને એ અવાજ ક્યારે પહોંચે કે જ્યારે તમામ લોકોનો અવાજ સાંભળે અને તમામ લોકોની જવાબદારી સમજે ત્યારે એ સરપંચ બનતા હોય છે. અને સરપંચની જવાબદારી જે હોય છે, એમને વાત કરી કે અમારા ગામની અંદર ઘણા કામો થયા છે પણ હજી પણ કરવાના છે. એટલે આપ જાણો છો કે ગામડામાં જ્યારે આવતા હોય તો ગામડાના લોકો બહુ હોશિયાર હોય છે, બહુ ચતુર હોય છે. એ મતદાન કરતી વખતે પહેલાં એક વાત યાદ કરે છે કે મત આપતા પહેલાં સમગ્ર માહિતી લેતા હોય છે, કઈ રીતે મત આપવું, કેવા કામ થશે. પરંતુ મિત્રો, તમારા ગામની અંદર કદાચ ચૂંટણી હશે, બીજા અન્ય ગામોમાં ચૂંટણી ચાલુ છે, પણ તમારી એકતા પણ એવી કાયમ રાખવી. સરપંચની ચૂંટણી પાંચ વર્ષ આવે છે, પરંતુ આપણા સંબંધ આજીવન છે, તો આપણે બીજા લોકો જેમની સાથે મળશું. સાહેબ, શું નામ છે આપનું?
અનવર સાલે મહમદ મેણ.
અનવરભાઈ, કેવો માહોલ છે આપણી ગામમાં?
માહોલ બહુ સારો છે, એકતા છે, કોઈ જાતની તકલીફ નથી, એકદમ નોર્મલ છે.
ચૂંટણીઓ આવતી હોય છે એ વખતે આપ જાણો છો કે દરેક લોકો પ્રયાસ કરતા જીતવા માટે વાયદા વચનો કરતા હોય છે, તો ખરેખર આ વખતે તમારા ગામમાં શું વાયદા વચનો થયા છે?
બધાના અલગ અલગ હોય છે, બધાની અલગ અલગ ડિમાન્ડ હોય છે. સામાન્ય લોકોને ખબર હોવી જોઈએ કે અમારા ગામમાં શું કામ થવા જોઈએ, અમારો સરપંચ કેવો હોવો જોઈએ. મારી દ્રષ્ટિએ સરપંચ એવો હોવો જોઈએ કે જેને બધા નાનામાં નાનો માણસ પણ જઈને કાંઈ કહી શકે, તકલીફ હોય તો કહી શકે, જણાવી શકે અને એમનું કામ થાય. એવું ના હોવું જોઈએ કે સામાન્ય લોકો બોલી નથી શકતા, એમના કામ નથી થતા. એ બહુ જરૂરી છે.
સાહેબ, ગામડાના માણસો બહુ હોશિયારો છે, મતદાન કરતી વખતે બહુ વિચારે, પરંતુ ગામડાની જરૂરિયાત શું? એમને દાખલા કાઢવા હોય છે, એમના ગામમાં રોડ રસ્તા ગટર સારું હોવું જોઈએ, પાણી આવવું જોઈએ, આ તમામ સુવિધાઓ આપના ગામમાં છે?
પાર્શિયલી છે, હજી હંડ્રેડ પર્સન્ટ બધી જગ્યા ઉપર નથી. મેજોરિટી આજથી જોઈએ આપણે પાંચ વર્ષ આઠ વર્ષ પહેલાં એકદમ જે રસ્તા નહોતા, ગટર લાઈન નહોતી, પાણીની વ્યવસ્થા નહોતી, એ આજની ડેટમાં એંસી પચ્યાસી ટકા ગામમાં કવર થઈ ગઈ છે.
અચ્છા, મતલબ ગામમાં વિકાસ થયો છે.
હંડ્રેડ પર્સન્ટ થયો છે,
અચ્છા, આપ જાણો છો હવે ચોમાસું પણ આવ્યું છે, તો ગામની અંદર કોઈ પાણી ભરાવો, ક્યાંક પાણી આવવું એવી તકલીફ છે?
મેજોરિટી નથી.
અચ્છા, ખૂબ સારી વાત કરી અને ટૂંકમાં પણ સમજાયું, કારણ કે હોશિયાર છે. અને હું તમને કહું છું કે એ હોશિયાર ક્યારે મતદાન કરે, સમજી વિચારીને મતદાન કરે. શું નામ છે આપનું?
નારાયણ મહેશ્વરી.
અચ્છા, નારાયણભાઈ, કેવો માહોલ છે હાલ, કેવા સરપંચ હોવું જોઈએ?
આ માહોલ તો બરોબર છે. સરપંચ તો આપણે જો ગામનો વિકાસ કરીએ આપણો સરપંચ બરોબર ને.
અચ્છા, આપ જાણો છો કે સરપંચ ઉપર મોટી જવાબદારીઓ છે અને દેશનો વિકાસ ગામડેથી જ શરૂ થતો હોય છે, તો ગામડામાં શું શું પાયાની સુવિધાઓ હોવી જોઈએ?
ગામડામાં તો આપણે આરોગ્ય આરોગ્ય બરોબર જોઈએ, પછી રોડ રસ્તા બરોબર જોઈએ આપણને.
આરોગ્યની વાત કરીએ તો કદાચ તમારે અહીંયા કંઈ કંઈ એવો કેસ થાય તો જવું પડે બહાર, તો કે મુંદ્રા તરફ જાઓ છો કે ગામની અંદર ટ્રીટમેન્ટ મળી જાય છે મેડિકલ?
ગામમાં જડે છે, દવાખાનું છે બરોબર છે, પણ અહીંયા આપણે ડૉક્ટર નથી એટલે થોડીક અગવડતા છે અહીંયા બરોબર ગામમાં.
રોડ રસ્તા,
રોડ રસ્તા થોડાક આપણે જો તમે જોતા હો તો ગુંદાલા બાજુ જાઓ, પછી કુંદરોણી કુંદરોણી બાજુ જાઓ તો એ રસ્તા સાવ બેકાર પડ્યા છે અમારે ત્યાં.
પાણી ચોવીસ કલાક આવે છે.
આ પાણી બરોબર છે.
ખૂબ સરસ વાત કરી. મેં એટલે કીધું ને, આપણે ગામડાના લોકો બહુ હોશિયાર હોય છે, મતદાન કરતી વખતે બહુ વિચારીને મતદાન કરે છે. સાથે સાથે આજે આ રતાડીયા ગામની અંદર આવ્યો છું ત્યારે સાથે હવે બીજા પણ યુવાન છે, ખાસ કરીને યુવાનોની પણ રાય લેવી જરૂર છે, કારણ કે મુંદ્રા તાલુકાના ઔદ્યોગિક સ્થળ છે, અહીં મોટી મોટી કંપનીઓ આવેલી છે, ત્યારે યુવાનો શું કરે? કારણ કે યુવાનોને રોજગાર જોઈએ, યુવાનોને પોતાની મહેનત અને પોતાનો બિઝનેસ પણ જોઈએ, પરંતુ અહીંના યુવાનો શું કહે છે? શું નામ છે સાહેબ આપનું?
જાડેજા યજુવેન્દ્રસિંહ લખધીરસિંહ.
અચ્છા, દરબાર, કેવો માહોલ છે આપણા ગામમાં સરપંચ પ્રત્યે?
શાંતિનો શાંતિનો માહોલ છે, બીજા ગામ જેવું કંઈ છે નહીં અને બધા હળીમળીને રહે છે. અને પ્લસમાં <clears throat> રોજગાર માટે કે અમારા ગામમાં આજુબાજુ અત્યારે કંપનીઓ ઔદ્યોગિક બધું થવા માંડ્યું છે, તો તે માટે કે સીઆરસી ફંડ છે એક, તો એ બધી કંપનીઓ અમારા ગામમાં એમની ટકાવારી પ્રમાણે વાપરવી જોઈએ અને પ્લસમાં કે આજુબાજુ જે ઔદ્યોગિક જેવી જેની કેપેસિટી ભણતરની એ પ્રમાણે નોકરી રાખવા જોઈએ રોજગાર માટે.
અચ્છા બાપુ, સરપંચ એટલે ગામનો પ્રથમ નાગરિક કહેવાય અને એની જવાબદારીઓ છે વિશેષ કે ગામડાની અંદર સારી શાળા હોય, સીએસઆર ફંડ આપ કહી રહ્યા છો કંપનીનો આવે તો ગામની અંદર વિકાસમાં ઉપયોગ થાય. પરંતુ રતાડીયા ગામ મેં હાલ જોયું, મને એવું લાગી રહ્યું છે વિકાસ થયો છે, પરંતુ હજી એવી શું ખૂટતી કર્યું છે ગામડામાં કે જે વિકાસ પ્રત્યે આગળ વધે?
પહેલું પ્રથમ ખૂટતી કડીઓ એ છે કે અમારા ગામમાં સીસીટીવીની જરૂર છે, કારણ કે આજુબાજુ ઔદ્યોગિક આવવા આવા પ્રમાણે કે સીસીટીવી ફરજિયાત જોઈ એવું મને લાગે છે.
મતલબ બહાર પરપ્રાંતિયો વધી ગયા છે.
ગામની સેફ્ટી માટે, હા, પરપ્રાંતિ વધી ગયા તે માટે ગામની સેફ્ટી માટે સીસીટીવી કેમેરા. સ્કૂલ તો અમારી સારી છે, દવાખાનું સારું છે, પંચાયત નવી સારી બની ગઈ છે. અને જ્યાં રોડ રસ્તા કે એ નથી બન્યું તે ઘરે ઘરે લગીને કે રોડ રસ્તા અને પ્લસમાં ગટર લાઈન, માણસની જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ આપણે પૂરી પાડી તો સારામાં સારું જ છે.
દરબાર, ખાસ કરીને આપ એક ગામડાના યુવાન છો, યુવાન તરીકે સમગ્ર દેશવાસીઓને આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને ચૂંટણીનો માહોલ આપ જોતા હો છો, ક્યાંક લોહિયાળ પણ થઈ જતો હશે, ક્યાંક વાકાયુદ્ધ પણ થઈ જતું હશે, તો તમામ લોકોને આપ શું મેસેજ આપવા માંગશો આ પાવન ધરા ઉપરથી?
આ પ્રમાણે લોહિયાળને તમે જે વાત કરો છો એ પ્રમાણે છે ને ચૂંટણી પૂરી થાય ને પછી હળીમળીને રહેવું જોઈએ અને જે જીતે એને સામેના સદસ્યોને હાર પહેરાવીને એને શુભેચ્છા મુલાકાત દેવી જોઈએ.
ખૂબ ખૂબ સારી વાત કરી મિત્રો. આ તમામ લોકો કેનું બુદ્ધિજીવી છે, હોશિયાર છે. તમારે કાંઈ પણ સમજવું હોય, કંઈ પણ વિચારો લાવવા હોય સારા, તો ગામડાના લોકો સાથે બેસો અને એમના જે વિચારો છે એ તમને હંમેશા જીવનમાં કામ આવશે. અને મિત્રો, હવે એક ખાસ વાત, બાવીસ તારીખના ચૂંટણી છે, પરંતુ તમારા હાથમાં એ વોટિંગનો નિશાન હોવો પણ જરૂરી છે. જો તમે મત આપશો તો તમે સરપંચને કહી શકશો કે તમે આ કામ કરો, કારણ કે આપણી પહેલી ફરજ મતદાન કરવી છે. ત્યારબાદ આપણે એમને કહીશું કે ના, અમારા ગામના વિકાસમાં આપ આગળ આવો. રતાડીયા ગામના લોકો ખૂબ ખુશ છે અને રતાડીયા ગામના લોકો કહે છે કે જે પણ સરપંચ બનશે એનું પ્રથમ કામ હશે ગામનો વિકાસ કઈ રીતે કરો અને ગામનું નામ કઈ રીતે રોશન થાય. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।